રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજને જો આઠક વાગી ગયા છે ને ભાઈ માંડ્યો જીરામાં ઘુમરા મારવા. એ મોટાનો મોબાઈલ લઈને બ્લોગ ચાલુ કરી દીધો, કારણ કે મોટો ઉઠે મોડો, મોટો ભાઈ. એટલે મેં હાલો આનો મોબાઈલ આવી ગયો, આમાં અવાજ સારો આવે. કાલ મેં એડિટિંગ કરતો હતો ને સાંજે, એટલે અવાજ તો વધારે આવે, મારા મોબાઈલમાં અવાજ ઓછો આવે. એટલે મોટો અહીંયા બધી છે તે લાભ લઈ લઈએ મોબાઈલનો. અને jiru કંઈક આપણું આવું છે, આ બે પારી એમાં કંઈ વાંધો નથી, ઠીક છે બધું. તો આવું કંઈક છે, વાંધો આમણો વધારે છે. એવા હાવ ખાલી થઈ ગયું છે પારવા પારવા છોટા, પણ હજી જાય છે હુકારો, રોકાણો નથી ખાવ અને રોકા હે નહીં એવું લાગે હે. જો આ હજી તાજા છોટા જ છે, કાલનું જ હે આ છોટું. એટલે હજી છે ને આને બે ત્રણ દી જાળવી, કંઈ કરવું નથી. આમ તો હુકારા માટે તો હવે કંઈ નથી કરવું, એક દવા નથી છાંટવી હુકારાની. આવે તો ભલે, ના આવે તો ભલે. હુકારાની દવા બહુ છાંટી, હવે નથી છાંટવી. હવે જો મહી નથી ને, મહીના વાવડ થાય છે પારવા પારવા, લગભગ હવે જ મહી તા, કારણ કે આપણે બહુ જાજો ટાઈમ થઈ ગયો. પહેલાં રોગરનો ફુવારો માર્યો હતો, મોનોકોટો નથી છાંટી આમાં, ખાલી રોગર ને થાયોમિથોક્ઝામ બે જ હતી. હવે આમાં જરાક નિરીક્ષણ કરીએ આપણે, એનાલિસિસ. નથી વાંધા જેવું નથી. વધારે હોય તો અહીંયા જો કમરામાં હોય, શરૂઆત ત્યાંથી થાય મહીની, પછી આખા છોડવામાં ભેલાઈ જાય, પણ એવું કંઈ લાગતું નથી હજી. અને આપણે બોરમાં થોડું થોડું પાણી આવે તો વરી વાયુ ભરાઈ ગઈ છે. બાપુ ક્યાંમાં પાણી કાઢવું, મેં કીધું કાઢવું નથી પાણી, પાહાતા જેવામાં કાઢી. આમાં એક તો હુકારો હોય ને, પાછો વળી વધારે આવી જાય ને તો પછી હાથમાં નહીં રહે કંઈ. એટલે કાઢવું તો છે જ, આમાં હાવ કાઢ્યા વગર રહેવા નથી દેવું, સારો તો કરવો જ છે, એકવાર ભલે જી થવું થાય, પણ આપણે રેન પાઇપથી ટ્રાય કરવી. આમ ધોરિયાથી નથી થવું. હવે રેન પાઇપ આપણે પડ્યું હોય લીધેલ, એટલે આસુ આસુ મારવું છે જરાક ફૂલ ઝાકર આવે ને એવું બહુ નહીં. આ ઝાકર આવી પણ આમાં જો જરાય ઓલા શું કહીએ મોતિયા નથી થયા ઝાડવામાં, કારણ કે ભેજ જ નથી. શેઠ અઢાર દિન હતું ને તે દી આપણે છેલ્લે પાયું હતું, પાછું પાયું જ નથી. આજ લગભગ બાવીસ ત્રેવીસ થઈ ગયા. નકર ભેજ હોય ને તો છોડવામાં થઈ જાય, ઓલું ઝાકર બેસી જાય. જો કાલ પાણી પાયું હતું ને એમાં આમ કાયદેસર દેખાય પાણી પાણી. આ પાહાતરું jiru હમણાં આ બે દી મોર પાયું હતું એમાંય કાયદેસર મોતિયા થઈ ગયા પાણીના. એનો મતલબ એ જમીનમાં ભેજ હોય ને એટલે jiru ભેજ સૂહી ના શકે, એટલે એ મોતિયા દેખાય ને આમાંય મોતિયા બોતિયા કંઈ દેખાતું નથી, કારણ કે ભેજ જ નથી. આ તમને બતાવું મોતિયા કાયદેસર દેખાય જ છે. જો હે ને કાયદેસર ઝાકર ઝાકર થઈ ગઈ. હાલો તો આવું બધું છે કંઈક. અને આપણે ઓલ આ પારિયા ત્રણ પી ગયા હે, અને ઓલું ચોથું પાવાનું છે ને એમાં આપણે ખાટી સાસ પાવી ભેગી કે દીની પીડી ને કચરો થઈ જાય નહીં. ઓલું નથી કંઈ નાખવાનું બેક્ટેરિયા બેક્ટેરિયા ખાટી સાહેબમાં આમ તો જો કે બેક્ટેરિયા જ હોય ફૂગનાશક, પણ ગંધાય બહુ, વાંધો એ આવે હે ને. ડોલ ખોલીને એટલે હા ના લેવાય, બહુ ભયંકર ગંધાય. વાંધો નહીં ભલે ગંધાય. આપણે અટાણે સવારના પોરમાં એક પાણી પાઈ નાખી, વાયમાં પાણી છે ને એટલે તો હું ફટાફટ ખાટલી સાહેલી આવું અને મોટર ચાલુ કરી લઉં, બધું કરી લે. અહીંયા ઓલું પાવાનો પંપ છે ને જૂનો, એ બધું દ્રાવણ ને બધું લઈ આવું અહીંયા, પછી કરી દઈ ચાલુ. એક પારી પાઈ શું થઈ જાય. તો તમે વિડીયોમાં જોડે રહેજો, ચેનલમાં ન આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ઘેર આવતો ને મને વહાણ આવી ગયું. આપણે વેલણીની દવા સાઈટી છે પરમદી, જરાક વેલણીમાં જો અસર મીંડી ખાવા મીંડો, માથે માથે બરવા કમરા કલર ફેર થઈ ગયો આખો. લગભગ jiru ઓલું થઈ જાય પણ પાછું હમું થઈ જાય. સાત આઠ દી સુધી નહીં ગમે, પાછું હમું થઈ જાય છે jiru. હજી વેલણીમાં જો વધારે જરાક દવાવાળી ઢોરાણી હોય ને હા ઓલું થવા માંડ્યું, માથે માથે પીસડા બળ્યા, લગભગ બધું ભરી જાય. લગભગ હજી બે દી થાય ને દાદા. મિત્રો આપણે આ બોરમાં પાણી હાવ થઈ ગયું હતું ને, આગળ તો jiru વાવ્યું હતું, કોરાણ પલાળી દીધું હતું, પાણી હાવ થઈ ગયું હતું, એમાં પાછું એ થોડું થોડું આવી ગયું છે. આપણે થોડીક આહા હતી તો બધા વાવી ગયા. આહા અમર છે ને ને જો બાપુ ચાલુ કરી બતાવું કેટલું ગાવે ને.
ઘડીક વાર તો ફૂલ આવીએ પછી ધીરું પડી જાય. એટલું એટલું આવે તો દોઢ બે કલાક હાલે તો વાયુ ભરાઈ જાય. આપણે આખી ના ભરાય પણ એક પારિયાને માફ થઈ જાય તો એટલું આવે. કંઈક આખી લાઈન થાય, કંઈક વળી ઘટે. ઘડીક વાર એટલું આવે પછી ધીરું પડી જાય. ભરાઈ તો ગઈ છે ભાઈ. પાયા ઉલારો આમાં નાખી દઈએ તો પછી પારી આમ ઘટે નહીં. પાવું ને જી થવું થાય કા
ફાઈને. હા, થાય.
ખાટી સાહેબ આવી ભેગી જ થાય જોવાઈ રહીએ ને. આ આગતરું પાવું હવે આગળ કે આ પાયલની પછી જોવાય.
નાખે બંધ થાય.
ઝાકરામાં બેઠી જ નથી, ઘટે છે પાણી. બહુ ઝાકરું આવે તો મેળ આવી જાય, તો કાઢવું ના પડે. બે ઓલું પાઈ લેવું પછી જોવાય પહાતરું બધું. મિત્રો જો આપણે ખાટી સાહેબ લગભગ વરસ દીપ થઈ ગયું હે. બતાવું તમને કંધાઈ બહુ બીજી રીતની. અને હે ને આપણે એમણે નદાઈ રાખવી પડે, ઘેર હા ના લેવાય. પછી ના આવે પણ આમ કોઈક હલબલ આવે તો આવે. આમાં બેક્ટેરિયા લગભગ થઈ ગયા હે હવે જબરી જબરા. જરાક હલાવી નાખી. નવેક લીટર હે, બહુ ઝેરી થઈ જાય આ. હવે હે ને આમાંથી લગભગ બે અઢી લીટર જેટલી આમાં નાખી. આ પંપ છે ખાલી, આમાં બેટરી નથી, મોટર નથી, ખાલી નળીને વાલ મૂકી દીધું. જેવું આપણે પાવું એવું વાલ ખુલ્લો મૂકી દેવાનો. તો થોડીક નાખી દઉં પંપમાં, પછી વાં પાણી નાખલાય. જરાક ટીપું અડી જાય એટલે હા ના જાય બે દી સુધી. મિત્રો આપણે મોટર ચાલુ કરી દીધી, પણ કબૂતર અહીંયા બેઠું ઉઠતું નથી. કંઈક તકલીફ થઈ ગઈ લાગે, કંઈક તકલીફ થશે બિચારાને. વહી ગયા કુવામાં. જો જો ઉડી નથી શકતો, રેવા દો, વાયમાં પડીએ તો મરી જાય. હાલો આપણે મોટર ચાલુ થઈ ગઈ, પાણી પણ આવી ગયું હે. પગ પકાટી બોલે જો, અમને લગભગ નહીં દેખાતું હોય પણ પંપ પાસે ઉભા બોલે. હાલો ન્યા જ ગઈ. મોટર ચાલુ થયું ને તો ડીમ લાઈટ છે ને, ઘડીક પાણી મૂકી દે ને ઘડીક ઉપાડે એવું થાય છે. આમાં આપણે ખાટી સાસ નાખી દીધી. પાણી તો ઘણું ઓછું થઈ ગયું છે. વાળ બંધ કરવો જોઈએ, પૂરું નહીં પડે.
આ રીતના હાલે છે. અને આપણે જોઈ રહ્યા કેવો ઘર કરે ને ખાટી સાહેબ, આ લાકડી ખોડો હોય ને જબરી ઈ પાડી આમ ખાટી સાહેબ પાયલ હો. આ વાલનું સેટિંગ નહીં આવે એનું, વધઘટ થઈ જાય પાણી. એટલું એટલું જવા દઉં. આ તન ક્યારે આમ ફૂલ પાયલ છે જોઈ રહે પરદો ડોલ પાછી. હવે હા અટકર ના આવે એટલે એનું કુઈસી ના મળી અમે ઉકલે જ નહીં, આ વધઘટ થઈ જ જાય. બે જણા હોય ને તો વાંધો ના આવે. એક તો આ બગલા જો તો જીરાને પથારી ફેરવી દે, ઉડાડવા જોઈએ, ખૂચાડી દે jiru કાદામાં. આવે ને આવે તો તે જવા દે હવે, ભલે જાય. મિત્રો સાડા નવ પૂણા દસ જેવું થયું હોય, આપણે એક જ ક્યારો રહ્યો હવે પાવાનો. અને જો મોટો ઉઠી ગયો હે, આવ્યો માટે ઘુમરો મારવા. ઘેર ઘેર અહીં કામ નથી હવે, ઘેર ઘેર. ફોન તારો છે ઈમાં ના નહીં ભાઈ. વાહ પાછો હું જોવા જ નથી ગયો, હું થયું થઈ રહ્યું કે છે કે ઉકલે જ નહીં, પૂછી મળ્યું ને કે વાહ પાછું જોવા જ નથી ગયો, પંપમાં સેટ થઈ રહ્યું ખાટી સાહેબ.
આયલો હાથના ભરો હે લાવ હાલા.
હાલો તો અમે છે ને હવે આ પી જાય એટલે હીરાવી ડાયરેક્ટ ભાગવારી વાડીમાં જ જવાનું છે. હાલો સાડા દસ જેવું થયું છે ને હીરાવી અને આપણે ઓલું ઝીંક અને ઓમકારનું ઝીંક અને સરદારનું ડીએપી ડીએપી છે ને વૈધું તો આપણે વાવેતર કરવામાં જાજુ નથી નાખતા, પણ થોડુંક નાખીને કરે ને ખાલી ઝીંક છે ને આમાં સાટવામાં પૂરું ના થાય. કાલ જો આપણે આમાં આસુ આસુ સાટી બે અઢી અઢી કિલો ઝીંક અને બે અઢી કિલો ડીએપી એ રીતના વીઘે. હવે આજ આમાં સાટીને પાવું નિદાય ગયું અને બાપુ સવારમાં એક પંપ દવા સાટવાની બાકી હતી સાટી નાખી. એટલે હવે આજ કાલ તો આગો હતો એટલે એક પારી પી ગયું. આજ પી જાય કે પાંચ સાત ક્યારા રહી જાય એ તો હવે વાયમાં જોઈને તો ખબર પડે. તો હા સાટીને કરી દે, લાઇટ છે તો પાવાનું ચાલુ અને નેદવાનું તો આપણે લગભગ હાલી આજ સાંજ સુધીમાં આ નેદા જાય, અહીં ખડ નથી. આજ અહીં નેદા જાય ને તો કાલ પછી આપણે વાડીમાં આગતરું jiru નેદવાનું છે. હાલો તો આને સાટી રાખું. બાપુ મોટો ભાઈ જો એને દે. મારે છે ને કામ બહુ જગ્યા હોય ને વાર લાગી જાય ના હું તું હવે બપોરે નાય ફેરું નથી આવતું ભાઈ ઘડી વારનું. હજી કાલના વિડીયોની થંબનેલું બમનેલું એડિટિંગ બધું બાકી પડ્યું. એટલે કોઈ નથી થતી. સાડા અગિયાર જેવું થયું હોય મિત્રોને. આપણે આમાં બધું સાટી ડીએપી ઝીંક ને એ બધું કરી દીધી મોટર ચાલુ. પાણી જાજુ હતું નહીં, કારણ કે કાલ આપણે ઉલારો કાઢ્યો હતો, એક રાતમાં કંઈ જાજુ સડે નહીં, તો એ ઘણા ક્યારા પી ગયા, આઠ નવ ક્યારા પી ગયા હે. અને હજી ચાર પાંચ ક્યારા પીએ, પણ રહે ખાલી ત્રણ ચાર ક્યારા બાકી રહે. બાપુ જ કહેતા હતા બપોર પછી કે પાઈ લે, હું અટાણે ખારી પીએ નહીં, અધૂરું રહી જાય. કીધું ના ના, અટાણે પાઈ લે હું, પછી બપોર પછી અમારે જવાનો વિચાર છે dwarka, મહારાષ્ટ્ર થાય છે ને વર્લ્ડ રેકોર્ડ થવાનો છે, એટલે કીધું ચક્કર મારી આવી. કીધું ગયા નથી અમે આપણે dwarka. હું તો ઘણો ટાઈમ ત્યાં નથી ગયો, હાલીને ગયો તો છેલ્લે, તે પછી ગયો નથી. dwarka અમારે અહીંથી થાય ખાલી સાઠ કિલોમીટર અને આમ હર્ષદ થાય ખાલી આઠ કિલોમીટર, પણ ક્યાંય જતા આવતા નથી બહુ, ઓછું મોકલે જવા આવવાનું, બીજું કંઈ નહીં. પ્લાન થાય ને તો બપોર પછી આપણે dwarka જાવું ને વ્લોગ આપણે નોખો જ બનાવી નાખીએ, બરોબર? તો તમે છે ને ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો, તમને પણ દેખાડી જાઉં તો dwarka માં કેવી તૈયારી કરી. આમ તો લગભગ તમે જોઈ જ લીધું હે, કારણ કે બહુ જાજા એવા વિડીયા આવી ગયા છે dwarka ના મહારાષ્ટ્રના. જોરદાર આયોજન છે, મેં પણ જોયા વિડીયા. જવા જેવું છે કે લાવો છે. મિત્રો બાર વાગ્યા છે, મેં કીધું તો એમ જ થયું, થોડોક ગરકો રહી ગયો અને પાણી થઈ ગયું. હવે કાલ કા
મેં તો નહીં કહ્યું હતું કે લઈ ગયા બાર.
રહી જાય, પણ તમે કહેતા હતા ને તમારે જવું હોય તો જાજો dwarka, પછી ના કહેતા. એટલે મેં કીધું બપોર મારે પાઈ લઈ તો તમારે ખોટું હેરાન ના થવું. મોટાને જવું dwarka,
ચક્કર મારી આવ્યો, આયોજન જબરું છે જોઈએ.
લાવો લાવો લઈ આવી જરાક. હા, આ પાછું ઘણી ઘણી ના થાય આ વસ્તુ.
ત્યાં શિક્ષણ ઘણી ઘણી કામ થાય.
જો પાણી જરાક વધી ગયું તે બાપુને ફોડ નાખ્યો ક્યારો.
મુંજાઈ ગયા.
બાપુને મોબાઈલ લેવાનો છે નવો, કે જીરું થાય તો કેટલા વાળો લેવો તો
ખાવાના ગયા.
એકા મારા વાળી નતું ને કે મારે મોબાઈલ લેવો એકાવન હજાર વાળો, કે જીરું નામ થાય ને તો એકાવન હજાર વાળો નહીં, પણ બે હજાર વાળો લેવાની જરૂર છે ખાસ.
એકવી વાળો.
એનું કારણ છે હમણાં એક મહિનો સાદો મોબાઈલ જ વાપરે, ઓલો ફાવતો નથી, પડી ગયો ને તેમાં કંઈક વાંધો થઈ ગયો. એટલે એના એવા મોબાઈલ ત્રણ, એક સેમસંગના સાદા આવે ને એ વળી ઓલો દી કાઢી નાખ્યો હતો ને એમાં પાછું સીમ ચડાવી દીધો, એમાં બહુ સંભળાતું નથી, વાત નથી થતી સરખી. એટલે એ હવે નવો લેવાનો ખર્ચ તો થાય સાદો, બીજા તો ફાવે એમ નથી ટચ, અને હસવાય એની આ સાદો પડી જાય તો ટચ એ પડી જ જાય ને, મૂર ના હસવાય. એટલે બે એક હજાર વાળો મોબાઈલ લઈ દેવો જોઈએ, લેવો જ જોઈએ, એમાં કંઈ નહીં હાલે.
તો છે.
મિત્રો ઘેર આવ્યો, સાડા બાર વાગી ગયા ને, જોયું તો વાય વરી ભરાઈ ગઈ, આપણે બોરમાં પાણી નામી આવે. એટલે મેં તો હાલો હજી એક પારી પાઈ નાખી આપણે આ ટૂંકું. આ પારી અમે ને આપણે દોરીઓ એમને હેરંગ હતો, એટલે બે પાણી ભેરા પીતા વારે ફેરે. આજ ફેરી દોરીઓ હમો નમો જો પાછળ તમને દેખાતું જો કરી નાખો સિંગલ સિંગલ દોરી પાવું, કારણ કે બહુ લાંબુ પાણી થઈ જાય ને પાણી વધી જાય જીરાને, એટલે માટે અટાણે આ દોરિયાનો ઉપયોગ પહેલી વાર થાય હવે. અને હવે ગયો ઘા લઈને હલાવીને કરી દઉં ચાલુ, પછી જાઉં dwarka, મોડું થાય હજી આપણે. ઓ હા હા થઈ ગયો, આવી ગયો ને આપણે હુકારાના સાહેબ આવી ગયા જીરામાં. હુકારો બહુ આવે ને જોવા કલ્યાણપુરથી, જામ કલ્યાણપુરથી, કલ્યાણપુરથી મોહિયાઈ ભાઈ છે. એટલે આ જરાક જોઈ છે કેવી છે હાલત,
હાલત બહુ ગંભીર છે ભાઈ, કોઈ ઈલાજ નથી અત્યારે આનો.
આનું કોઈ ઈલાજ થાય એમ છે હવે?
હવે આવી ગયું, હવે બધું ભેલાઈ ગયું, હવે ભેગું થાય નહીં આને.
મારી નહીં નહીં
ના
હવે આ રોકાય જ નહીં. આ તો જો હાવ ખાલી થઈ ગયું આ બધું, તમને દેખાતું જ હશે કેમેરામાં. હજી તો જાય જ છે એમને કન્ટિન્યુ. સવારે એમ તમે તમને બતાવ્યું જો આ તાજે તાજું સોટું હે કયો આ હે
થઈ જાય, કઈ નથી કહેતો.
એકવાર ગુંદરી વાવી જાવ,
એક વાર ગુંતરી વાવી જાઓ,
એ તો હવે વાવી જાવ, તો આનું શું કરવું હવે?
આનું કઈ નહીં થાય, હવે ભૂલી જાઓ.
નહીં
હવે
હા, માથે ગુંદરી વાવી જાય.
બાકી જો આને મેળ આવે ને તો રપોલીને એક ફેર ગુંતરી વાવી જાય અને વેરડી બેરડી દવા મારી જાય તો વેરડી નીકળી જાય.
ના હવે નથી કઈ પાણી નથી, વેલણી અહીંયા નથી, વાં એક જ ઘેરો હે.
પણ વાંગર કે રાપલી ને રાપલી.
એવું બધું હે મિત્રો. તો ખાલી આ જોવા આવ્યો, હુકારો બહુ હે નથી કે જરાક જોઈ લે, બાકી જાવું છે અમારે બધાને dwarka. તો હું આજે એક પારી પાઈ લઉં પછી વળી જાઉં કા બપોરા બપોરા કરીને.
હા, પાઈ.
મિત્રો વાગી ગયા રૂંઢાના ત્રણ ને નાઈ ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા હે.
નવું નવું લીધું ને પછી લઈ જાવ.
અને બાપુ કહે ને કે તમે જી આવો, એટલે અમારે ત્રણે જણા જવાનું છે dwarka. બાપુને ઓલું એક પારિયું પાવાનું છે ને એ ટાણે પાઈ લે હે, બીજું બધું કાલ કન્ટિન્યુ પાછું કામ ચાલુ થઈ જાય. અને જો મોટો એવા સા પીએ છે તો તમે હે ને આ વિડીયો તો આપણે પૂરો કરી નાખી, બીજા બે વિડીયો બનાવી નાખી નાના નાના dwarka ના, તો એ જોવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટમાં જણાવજો, સારો લાગ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
નિરાંતે બોલાય, બધું હિલાડ થતું ને. કહું જરાક નિરાંતે બોલાય, બધું હિલાડ થતું ને.
એમાં એવું છે કે નિરાંતે બોલ આમ વિડીયો થઈ ગયો લાંબો, એટલે જરાક ઉતામળ રાખવી પડે. તો તો મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં ને dwarka ડાયરેક્ટ, બરોબર.